આવ્યું છે, શું કહેશો?
રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અમારા કોર્પોરેટર શ્રી નેહલભાઈ શુક્લ ખૂબ સિનિયર કોર્પોરેટર છે. ગઈકાલે મને રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે સાહેબ, ત્રણ બોર્ડમાં નેહલભાઈ શુક્લ જનરલ બોર્ડમાં ગેરહાજર હતા. એટલે આખે આખો ઇસ્યુ મેં બોર્ડનો એની પાસેથી મેં નોટબુક, ચોપડો જે સહી કરતા હોય મંગાવ્યું. ત્રણ બોર્ડમાંથી એક બોર્ડની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂક્યો છે. એટલે એઝ ઓન ડેટ અને એઝ પર રૂલ્સ નેહલભાઈ શુક્લનું કહેવાનું એમ છે કે હું બરતરફ ન થઈ શકું, જેની સાથે મારો ક્યાંક ને ક્યાંક સૂર છે કે નેહલભાઈ શુક્લ બરતરફ ન થાય. પરંતુ સેક્રેટરી શ્રી સાથે મારી જે વાતચીત થઈ મુજબ બીપીએમસી એક્ટ અને the GPMC act મુજબ રજા રિપોર્ટ મૂક્યા બાદ પણ એમનું કહેવાનું એમ છે કે ભાઈ, ત્રણ વખત ગેરહાજર રહીએ તો આપણે અમારે અમારી ફરજની જે કાર્યવાહી કરવી પડે. આ કાયદાકીય અને ટેકનિકલી મુદ્દો છે. નેહલભાઈ શુક્લની સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરો, સૌ સંગઠન અમે નેહલભાઈની સાથે છીએ અને નેહલભાઈ અમારા સિનિયર કોર્પોરેટર છે અને એમનું પરિવાર ખાસ કરીને એ ભારતીય જનતા પાર્ટીનું બહુ વર્ષો જૂનું પક્ષ માટે સેવા કરતું આવ્યું છે. પરંતુ આ ટેકનિકલ મુદ્દો છે, એટલે હવે હું મહાનગરપાલિકાની કાયદા શાખાની અને સેક્રેટરી બ્રાન્ચને મારી બજેટની બેઠક પૂરી થઈ ગયા બાદ બોલાવવાનો છું અને શું નિર્ણય થાય છે મિત્રો, આપ સૌને હું જણાવીશ. પરંતુ આવું ભૂતકાળમાં પણ બન્યું છે, પણ ટેકનિકલી જોવા જઈએ તો એક બેઠકની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂક્યો છે. એવું નથી કે ત્રણે ત્રણ બેઠકની અંદર રજા રિપોર્ટ વગર નથી આવ્યા તોય કાયદેસર રીતે બરતરફ થઈ શકે, પરંતુ એક વખત એને રજા રિપોર્ટ મૂક્યો છે અને આવી રીતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઘણી વખત ક્યારેક કોઈ કારણોસર રજા રિપોર્ટ મૂકીને ગેરહાજર રહેતા હોય. શું વિષય છે એ હવે કાયદાકીય વિષય છે. હું મારી કાયદા શાખાને માર્ગદર્શન લઈને જરૂરથી આપને જણાવીશ.
જયમીનભાઈ, વર્ષ 2018માં જે ધર્મિષ્ઠા બા છે તેને આવી રીતે બરતરફ કરવામાં આવી.
ધર્મિષ્ઠાબાનો જ્યાં સુધી મને નોલેજ છે અને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો. ત્રણે ત્રણ બોર્ડમાં એ ગેરહાજર હતા અને રજા રિપોર્ટ વગર મારા ધ્યાનમાં છે ત્યાં સુધી, હું કદાચ રોંગ પણ હોઈ શકીશ, મારા ધ્યાનમાં તે ત્યાં સુધી એને રજા રિપોર્ટ નહોતો મૂક્યો એટલે બરતરફ કરવામાં આવ્યો.
જે નીલભાઈ એવો પણ એક દાવો કર્યો છે કે કોર્પોરેશનની જ મિટિંગમાં ન આવ્યું હોય તો આ થઈ શકે, સ્ટેન્ડિંગ કમિટીમાં ની બેઠકમાં એ હાજર કે છે એવો દાવો કર્યો છે. આ વાત કેટલી કેટલી?
એટલે એણે મને પણ કહ્યું છે, ગઈકાલે બજેટની મિટિંગની અંદર અમે મિટિંગ પૂરી થઈ ગયા બાદ બેઠા હતા હું અને નેહલભાઈ શુક્લ, મને પણ કહ્યું છે. એટલે મેં જેમ કીધું એમ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટની સમીક્ષા બેઠક ચાલુ છે, એટલે સવારથી રાત સુધી કન્ટિન્યુ બેક ટુ બેક અધિકારીઓને વિભાગ વાઇઝ મારી મિટિંગો લઉં છું. એટલે બજેટ આજે અથવા આવતીકાલે સમીક્ષા બેઠક પૂરી થઈ ગયા બાદ લીગલ અભિપ્રાય અમે માગવાના છીએ. નેહલભાઈ ખૂબ અભ્યાસુ અને વિચક્ષણ કોર્પોરેટર છે, ખૂબ બુદ્ધિશાળી કોર્પોરેટર છે, એટલે એમને કીધું હશે તો કંઈક સમજી વિચારીને કીધું હશે, એટલે એમને પણ સાંભળવામાં આવશે અને અધિકારીઓ શું કહે છે એમને પણ સાંભળવામાં આવશે.
જયમીન.
એટલે મેં આપને એ જ કીધું ને, બજેટ બોર્ડ તો હજી વાર છે, પરંતુ એ પહેલા તો કાયદાકીય રીતે અમે લોકો નિષ્ણાંતોને પૂછીને શું નિર્ણય આવે આપને જરૂરથી જણાવીશ.